નમસ્કાર મિત્રો, પત્ની દ્વારા પોતાના પતિને પોતાના માતા પિતાથી અલગ રહેવા માટે દબાણ કરવું અથવા તો જીદ કરવી તેને માનસિક ક્રૂરતાની વ્યાખ્યામાં chhatishgadh high court દ્વારા તાજેતરમાં ગણવામાં આવેલ છે. એટલે એક સ્ત્રી અને પુરુષના લગ્ન થયા ત્યારબાદ અમુક સમય પછી તેઓને એક પુત્રનો જન્મ થયો. ત્યારબાદ પત્ની દ્વારા પતિને એવું દબાણ કરવામાં આવેલું કે આપણે હવે સ્વતંત્ર રહીએ, એટલે કે સંયુક્ત કુટુંબમાં રહેવું નથી અને તમે તમારા માતા પિતાથી અલગ થઈ જાઓ. જેથી પત્ની આ જીદ પકડી અને પોતાના પિયર પક્ષ જતી રહેલી, એટલે કે પતિનો ત્યાગ કરેલો. પતિ દ્વારા આ બાબતને લઈને ફેમિલી કોર્ટની અંદર છૂટાછેડાની અરજી કરવામાં આવેલી, જ્યાં chhutachheda માન્ય રાખવામાં આવેલા. જેથી પત્ની દ્વારા આ છૂટાછેડાને હાઈકોર્ટમાં પડકારવામાં આવેલા. chhatishgadh high court દ્વારા એવું જણાવવામાં આવેલું કે પત્ની દ્વારા પોતાના પતિને તેના માતા પિતાથી જે અલગ રહેવાનું દબાણ કરવામાં આવે છે તે ખરેખર સંયુક્ત કુટુંબને તોડતી પ્રથા છે, એટલે કે સંયુક્ત કુટુંબની જે વ્યાખ્યા છે તેમાં આ એક ક્રૂરતા ગણી શકાય. જેથી આ chhutachheda છે એ કન્ફર્મ રાખવામાં આવે છે, એટલે કે મંજૂર રાખવામાં આવે છે. આમ પત્ની દ્વારા પોતાના પતિને તેના માતા પિતાથી અલગ રહેવા માટે જીદ પણ ન કરી શકાય અને દબાણ પણ ન કરી શકાય તેવું ખૂબ જ રસપ્રદ judgement તાજેતરમાં chhatishgadh high court દ્વારા આપવામાં આવેલું છે. નમસ્કાર, આભાર.